રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે અમરેલીમાં વિરોધ. ખાંભા રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ કેન્સલ કરવાની માંગ. ખાંભા રાજપૂત સમાજ દ્વારા રેલી સ્વરૂપે મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે તો ભાજપ પક્ષનો બહિષ્કાર કરવાની રાજપૂત સમાજની ચીમકી. ક્ષત્રિય સમાજ નહીં, સમગ્ર નારી જાતિનું અપમાન કર્યું તે નિંદનીય હોવાનું વાધડિયા આશ્રમના સંતનું નિવેદન. રૂપાલાના જિલ્લા અમરેલીમાં શરૂ થયો રાજપૂત સમાજનો વિરોધ. Reporter Bhavik Kalsariya, R T V news, Khambha.
આમાં તો અમે આજે ખાંભા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર દેવા આવે છે. રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે. અને બધા રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી, તો એની નોંધ લેવાવી જોઈએ. અને ત્રણ સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી, સુરેન્દ્રનગર, જામનગર અને ભાવનગર, તો આજે એક જ સીટો નથી અપાણી અને આવા બેફામ વર્તન કરે છે, એને સખત શબ્દોમાં વિખોડી કાઢીએ છીએ.
હવે ભાઈ, આમાં એવું છે કે નારી જાતિનું, સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. મા સીતામૈયાનું પણ અપહરણ એને અપમાન કર્યું છે. તો આને એક સાધુ તરીકે, એક સંત તરીકે હું આને સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપવી જોઈએ. એ સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે, તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે. હે, તો આવી માનસિકતા ધરાવવાવાળા વ્યક્તિઓને ઓળખો. ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો, બરાબર. હું તો એક ધર્મને વરેલો છું અને રામ પણ એક ક્ષત્રિય હતા, તો સીતામૈયા પણ એક ક્ષત્રાણી છે, તો એણે પણ ધર્મનું પણ અપમાન કર્યું છે. એટલે અત્યારે અહીંયા જે ક્ષત્રિય ભાઈઓ આવ્યા છે આવેદનપત્ર, એની સાથે હું છું અને કાયમ રહીશ.
મારું નામ ઇન્દ્રસિંહ રાઠોડ છે અને રાજકોટ લોકસભાના ઉમેદવાર જે રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે જે કાંઈ ટિપ્પણી કરી છે એ બાબતમાં હું આજે આ કહેવા માગું છું. અને અમે રાજપૂત સમાજ ખાંભા તાલુકા વતી અને અહીં મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર પાઠવી અને એનો સખત વિરોધ કરીએ છીએ. અને આની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે રૂપાલા સાહેબની તો અમે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું અને ભાજપ પક્ષને હંમેશા બહિષ્કાર કરશું.